અંકલેશ્વર શહેરના જીન ફળિયામાં રહેતા બોડી બિલ્ડર યોગેશ વસાવાએ અપ ટુ 55 કેજીમાં ગોલ્ડ મેડલ તેમજ અન્ય બે કેટેગરીમાં બે બ્રોન્ઝ મેડલ મેળવી મિસ્ટર ગુજરાતનો ખિતાબ જીતી પોતાના પરિવારનું અને ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું હતું. અંકલેશ્વર શહેરના જીન ફળિયામાં રહેતા તદ્દન સામાન્ય પરિવારના એવા ફિટ ઝોન જીમમાં ટ્રેનર તરીકે કામ કરતા બોડી બિલ્ડર યોગેશ વસાવાએ રાજકોટ ખાતે યોજાયેલ ઓપન ગુજરાત બોડી બિલ્ડિંગ કોમ્પિટિશનમાં ભાગ લઈ up to 55 KG body building સ્પર્ધામાં ફર્સ્ટ પ્રાઇઝ મેળવી ગોલ્ડ મેડલ હાંસલ કરી મિસ્ટર ગુજરાતનો ખિતાબ જીત્યો હતો. 65 કેજી અબાઉમાં ક્લાસિક ફિઝિકમાં ચોથો ક્રમ હાંસલ કરી બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. તો આ જ પ્રતિયોગિતામાં 170 બ્લુ સીએમ મેન ઓફ ફિઝિકલમાં પાંચમો ક્રમ પ્રાપ્ત કરી બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. અગાઉ પણ યોગેશ વસાવાએ 2021માં બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં મિસ્ટર ભરૂચ બન્યા હતા. ત્યારબાદ ખૂબ જ પરિશ્રમ કરી તેઓ નવસારી ખાતે યોજાયેલ ત્રીજી મેન ઓફ સ્ટીલમાં પ્રથમ ક્રમાંક હાંસલ કરી મિસ્ટર સાઉથ ગુજરાત પણ બન્યા હતા. રિક્ષા ચલાવી, માર્કેટમાં મજૂરી કરી અથાગ પ્રયત્નોથી આજે મિસ્ટર ગુજરાત સુધી પહોંચી પરિવારના, સમાજ તેમજ ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું હતું. ભરૂચ મીડિયા સાથે વાત કરતા આજ યુવાનના માટે સંદેશો તેમણે જણાવ્યું હતું કે વ્યસન મુક્ત રહો તેમજ તમારા શરીરનું ધ્યાન રાખો. તેમજ આ જીતનો તમામ શ્રેય પોતાના અથાગ મહેનત અને તેમના ટ્રેનર મોન્ટુભાઈના માર્ગદર્શનને આપ્યું હતું.
શું નામ આપનું?
યોગેશ વસાવા.
યોગેશભાઈ, તમે આ open Gujarat state body building ચેમ્પિયનશિપમાં first price મેળવીને ગોલ્ડ મેડલ મેળવ્યું છે, એ વિશે શું કહેશો?
એ વિષયે મને ખુશીનો આનંદ છે.
તો તમે મિસ્ટર ભરૂચથી લઈને મિસ્ટર ગુજરાત સુધી પહોંચ્યા, તમારી મતલબમાં તમે કેટલું સ્ટ્રગલ કરીને અહીંયા સુધી પહોંચ્યા છો, એ વિશે કંઈક જણાવશો?
હું છેલ્લા 2021થી કોમ્પિટિશન રમું છું. 2021માં છે તો મિસ્ટર ભરૂચ ગોલ્ડ મેડલ બન્યો, પછી mister south Gujarat gold medallist બનેલો છું. પછી 2 વર્ષ છે તો રેસ્ટ આપ્યો બોડીને. પછી અત્યારે 2024ની અંદર છે તો મિસ્ટર ગુજરાત કોમ્પિટિશન રાજકોટમાં રમાઈ હતી, એમાં પાર્ટિસિપેટ કર્યું, ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલો છે.
તો યોગેશભાઈ, તમારા મિસ્ટર ભરૂચથી લઈને મિસ્ટર ગુજરાત સુધીની સફર જે રહી, એમાં તમને કેટલી તકલીફો બકલીફો પડી હશે?
તકલીફ તો હરેક રસ્તામાં પડવાની જ છે. ડાયટ કરવાનું, આ છે તે, મતલબ તકલીફ તો હરેક વસ્તુની અંદર પડે. તકલીફ નહીં પડે તો સફળતા નહીં મળે. સફળતા જોઈતી હોય તો તકલીફ તો થોડી વેઠવી પડશે.
તમે આ મિસ્ટર ગુજરાત સુધી પહોંચ્યા, એનો શ્રેય તમે કોને આપશો?
તમારી મહેનત કે પછી તમારા પાછળ કોઈ એવું ગાઈડન્સ?
પછી મતલબ કે 2021થી લઈને અત્યાર સુધી તો મોન્ટુભાઈના ગુરુ છે આપણા, એમના પ્રતાપે આજે જે છે તે આપણે એમના પ્રતાપે છે.
આજના યુવાનોને આપ પોતાનું સ્વાસ્થ્ય જાળવવા માટે શું સલાહ સૂચન કરશો તમે?
સલાહ સૂચનમાં એ રીતના છે કે પોતાના શરીરને સાચવો, આ બધા વ્યસન જે કરે છે એ બધું છોડવા વિનંતી કરું છું.